આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસને અડીને આવેલ Shri Ambika auto sales and સર્વિસના કેબિનમાં ત્રણ જેટલા ઈસમો પ્રવેશ્યા હતા અને કેબિનમાં રહેલ રોકડની લૂંટ ચલાવી હતી. જો કે હાજર કર્મચારીએ પડકાર ફેંકતા તેને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છતાં કર્મચારીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઈસમને ઝડપી લીધો હતો અને દોરડાથી બાંધી દીધો હતો. સુરત જિલ્લામાં લૂંટ, સ્નેચિંગ, ચોરી જેવી ઘટનાઓ હવે સામાન્ય બની રહી છે. છાસવારે આ પ્રકારના ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે. બેખૌફ બની ગયેલ રીઢા ગુનેગારો એક પછી એક ગુનાહિત પ્રવૃત્તિ કરી પોલીસને પણ પડકાર ફેંકી રહ્યા છે અને લોકોમાં ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસને અડીને આવેલ શ્રી અંબિકા ઓટો સેલ્સના કેબિનમાં બાઇક પર આવેલ ત્રણ ઇસમો પૈકી બે ઇસમો પ્રવેશ્યા હતા અને ટેબલના ખાનામાં રહેલ રોકડ ઉઠાવી રહ્યા હતા. જે દરમિયાન હાજર કર્મચારી રાજુ ત્રિપાઠીએ તેઓના પડકાર ફેંકતા લૂંટારુઓએ તેઓના ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ટેબલના ખાનામાં રહેલ એક પોઈન્ટ સત્તર લાખ અને કર્મચારીના ખિસ્સામાં રહેલ ત્રણ હજાર રોકડ અને મોબાઈલ લઈને ભાગી રહ્યા હતા. જે દરમિયાન ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા કર્મચારી રાજુ ત્રિપાઠીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઈસમ સાથે બાથ ભીડી ઝડપી લીધો હતો અને બૂમાબૂમ કરતા અન્ય કર્મચારીઓ આવી જતા અન્ય બે ઈસમો બાઇક પર ભાગી જવામાં સફળ રહ્યા હતા. ઝડપાયેલ ઈસમ ભાગી ન જાય તે માટે કર્મચારીઓએ દોરડાથી બાંધી દીધો હતો.
सर, रात को मेरे केबिन की खिड़की से पीछे से दो चोर घुसे और मेरा पैसा लूटा। पैसा लूटने के बाद मेरे को चाकू मारा। आगे वाली खिड़की से बाहर निकले तो मैंने पकड़ा उन लोगों को। बहुत तीनों में झड़प हुई हम लोगों के। फिर मैंने धक्का मारा तो वो लोग हाईवे पे गिरे। फिर मैं दोबारा पकड़ा। पकड़ने के बाद तीनों मेरे को छुड़ाने के लिए आए, लेकिन मैं छोड़ा नहीं, एक को पकड़ के रखा। फिर दोनों छोड़ के भाग गए। फिर मैं एक को घसीट के गेट तक ले गया।
સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને ઝડપાયેલ ઈસમનો કબજો લીધો હતો અને નજીકના સીસીટીવી ફૂટેજ ચેક કરી અન્ય ઈસમોને પણ ઓળખ કરી ગણતરીના કલાકોમાં જ ફરાર બે પૈકી એક લૂંટારૂને દબોચી લીધો હતો. હાલ પોલીસે આ ગુનામાં પાંત્રીસ હજારની રોકડ રિકવર કરી વોન્ટેડ એક ઈસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગત તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કામરેજ તાલુકાના આંબોલી ગામ ખાતે ટોલનાકા પાસે એક લૂંટનો બનાવ બનેલ છે, જેની સમગ્ર હકીકત એવી છે, ટોલનાકા પાસે આવેલ Ambika sales and agency Tata સર્વિસના બહારના ભાગે આવેલ કેબિનમાં એક કર્મચારી રાત્રિ દરમિયાન સૂતો હોય છે, જે કેબિનના પાછળના બારીના ભાગેથી બે અજાણ્યા ઈસમો કેબિનમાં ઘૂસે છે. સૂતા જે ત્યાં હાજર કર્મચારી છે તેના ગળા પર તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી લૂંટ કરવા પ્રયાસ કરે છે અને ત્યાં રહેલ ટેબલના ખાનામાંથી એક લાખ સત્તર હજાર રૂપિયા રોકડા તેમજ કર્મચારીના ખીચામાંથી ત્રણ હજાર અને પાંચ હજાર રૂપિયાનો કર્મચારીનો મોબાઈલ, એમ કુલ એક લાખ પચીસ હજાર રૂપિયાની લૂંટ કરી નાસી છૂટે છે. તે દરમિયાન હાજર કર્મચારી તેમનો પીછો કરી કુલ ત્રણ આરોપીમાંથી એક આરોપીને પકડી કોલરથી પકડી નીચે પાડી દે છે અને તેને પકડી લે છે. જેની જાણ કામરેજ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ પહોંચી છે અને ગુનો દાખલ કરેલ છે. એક આરોપી સ્થળ ઉપરથી પકડાયેલ છે, અન્ય એક ઇસમને અન્ય એક આરોપીને પોલીસે પકડી પાડેલ છે. એક આરોપી વોન્ટેડ બતાવેલ છે. ત્રણે ત્રણ આરોપીમાં એક સરફરાજ છે, એક અકીલ છે અને એક શકીલ છે. જેમાંથી સરફરાજ અને શકીલ પકડાયેલા છે, અકીલને ધરપકડ બાકી છે. કુલ પાંત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર થયેલ છે. આગળની તપાસ ચાલુ છે.
Bureau report, R N News, Kamrej, Surat.